રાણીકા જૂના કુંભારવાડા વિસ્તારની અંદર પથ્થરમારો કરી માર મારનાર ચાર ઈસમોને પોલીસે ઝડપી લીધા. રાણીકા જૂના કુંભારવાડા વિસ્તારમાં પતંગ ચડાવવા બાબતે બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખી નિલેશભાઈ રાઠોડ, ભૂપતભાઈ યાદવ, વનરાજભાઈ ઉર્ફે વનો યાદવ અને વિજયભાઈ યાદવે પથ્થરમારો કર્યો હતો અને વિસ્તારમાં આતંક મચાવ્યો હતો. આ પથ્થરમારામાં હર્ષભાઈ ઉર્ફે હસુ દીપકભાઈ વાઘેલાને ઈજા થઈ હતી, જેણે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ચારેય આરોપીઓને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
5 મિનિટ ખાલી.